તો ગાઈઝ, ફાઇનલી બીનાબેનની ટીમ આવી ગઈ છે. તમે કેમ છો, મજામાં?
જય માતાજી, કેમ છો? બસ એકદમ મજામાં.
મેં ના ના, ધીરે ધીરે કઈ હું ગમે તે કરી.
ટીમ આવી છે રાજકુમાર, રાજ જ બોલ.
Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों, પહેલાં તો બધાને ભાઈ ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, કાલે અમે સરસ મજાનો એક બ્લોગ અપલોડ કર્યો હતો, જે અમારી યુટ્યુબની ફર્સ્ટ ઇન્કમ છે ભાઈ, યુટ્યુબનો પહેલો પગાર કહી શકાય. તો મિત્રો, તમારે બધાને જોવાનો જો એ બ્લોગ બાકી હોય તો જોતા આવજો, કારણ કે અમે એ બ્લોગમાં એકદમ ફેક્ટ વસ્તુ બતાવી છે કે ભાઈ યુટ્યુબ ખરેખર કેટલા પૈસા આપે છે. અને આ બધા જે પૈસા અમને મળ્યા છે એ તમારા બધાના સાથ સહકારથી મળ્યા છે, અને પ્લસ અમારા માતા પિતા અને તમે અમારા દાદા દાદી જોઈ શકો છો, એમના આશીર્વાદથી મળ્યા છે. મિત્રો, તો તમે બસ તમારો સાથ સહકાર આપતા રહેજો, કારણ કે અમારી જે ઇન્કમ આવશે એમાંથી અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ દાન કરતા રહીશું. બીજા જરૂરિયાતમંદ માણસોને અમે યથાશક્તિ દાન અને મદદ કરતા રહીશું. મિત્રો, આજે આવવાના છે ભાઈ, તમે વાઘુભા તો નામ સાંભળ્યું છે, આપણા ગુજરાતના ફેમસ કલાકાર છે, કોમેડી કલાકાર વાઘુભા. એમની ટીમમાં એક કામ કરે છે ભાઈ બીનાબેન પંચાલ કરીને, તો એ બા અમારે ઘરે આવવાના છે. તો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ જ મજા આવવાની છે આજના વ્લોગમાં. શું આવ્યું હાર્દિકભાઈ?
વધારો.
વધારો આવી ગયો?
હમ.
કેટલો આવ્યો આપણે?
સત્તર કરોડ દૂધ જ્યું, સત્તર કરોડનું.
સત્તર કરોડ વધારો આવ્યો આપણો. આહા, હા, અનુગા ભાને કરી ગયા આપણે આજે.
હમ.
વાહ, સત્તર કરોડ વધારો.
સત્તર કરોડનું દૂધ ઈચ્છું છે.
અંદર તો બહુ અંદર. કેમ છો? બસ મજા. કેમ છો? મજા? જય માતાજી. જય માતાજી.
હા, ધીરાથી માણસો ભરી જશે આ મજા મજા કરી જાય. એ વાસણમાં ડાયાલિસિસ થાય ને એમાં આપણે જોઈ નાખો તો જોઈને જોઈએ એટલા એમ કે આ તો હારું બહુ કાટું કોમ છે. બીપી હાઈ થઈ જાય, બ્લડ જમી જાય.
હા, એમાં એમાં હું બહુ સાચું બહુ.
એને આપણે ત્રીસ તો તપાસ કરતી એમ કે બારથી તેર લાખ રૂપિયા ખર્ચો આવે. નહીં, આટલા બધા પૈસા આપણે કઈ છે નહીં, આપણો શું કરવું?
તો ગાઈઝ, ફાઇનલી બીનાબેનની ટીમ આવી ગઈ છે. તમે વાઘુબાના વીડિયો તો જોયા જ હશે, એમની બે ત્રણ ચેનલ છે ને અત્યારે મારું ઇન્ટરવ્યૂ લેવાના છે. ચલો ભાઈ, આપણે બીનાબેન સાથે મુલાકાત કરીએ. બેન, કેમ છો, મજામાં?
જય માતાજી, કેમ છો? બસ એકદમ મજામાં. તમે બધા એકદમ મજામાં હશો ને?
બસ મજામાં.
માતાજી તમને બધાને મસ્ત રાખે.
તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારા ઘેર આવ્યા, અમને બહુ આનંદ થયો.
અરે, અમારો એવો એવું અમારે હતું કે ભાઈ અમે તમારું ઇન્ટરવ્યુ લઈએ, તમારું લોકો સુધી પહોંચાડીએ, એટલે અમે તમારા ઘરે તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યા કે લોકો જાણે કે ના, તમે બી કેવું સ્ટ્રગલ કરીને આગળ વધ્યા છો.
Thank you, ખૂબ ખૂબ આભાર તમારો. મિત્રો, તમે જોઈ શકો છો આ રહી ટીમ, અત્યારે ગ્રીન સ્ક્રીન લગાવી રહ્યા છે મિત્રો બધા, અને થોડી વારમાં મારું ઇન્ટરવ્યૂ ચાલુ થવાનું છે. તો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં બહુ મજા આવશે આજના વ્લોગમાં.
બરાબર છે, બરાબર છે.
મારું ગામ છે રામપુર રૂપાલ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. દરઅસલ મારી વાત ચાલુ થાય છે નાનપણથી. હું જ્યારે નાનો હતો ત્યારે સ્કૂલમાં ભણું અને સ્કૂલમાં જ્યારે પણ જાઉં, પહેલું, બીજું, ત્રીજું, ચોથું ધોરણ, તો મારે પહેલો નંબર આવતો હતો. તો સાહેબ કહેતા કે ભાઈ, આ છોકરો હોશિયાર છે. પછી ધીરે ધીરે હું મોટો થતો ગયો અને જ્યારે દસમા ધોરણમાં આવ્યો ત્યારે હું ટ્યુશન ક્લાસીસ જતો હતો અમારા બાજુના ગામમાં. તો ત્યાં અચાનક અમારી ઘરની પરિસ્થિતિ જો કે એવી હતી કે એકવાર મારા પપ્પાએ ટ્યુશન ફીસના મારા પપ્પા જોડે પૈસા નહોતા. એ સમયે ખાલી પંદરસો રૂપિયા ફી હતી, પણ પાંચસો રૂપિયા તો ગમે તે કરીને ભરી અને હજાર રૂપિયા બાકી હતા. તો પછી સાહેબે સવારે મને ફોન કર્યો કે ભાવિક, આજે ટ્યુશન કેમ નથી આવતો? મેં કીધું, સાહેબ, મારી જોડે પૈસા નથી, હું મારા તરફથી આપીશ. તો મિત્રો, ધીરે ધીરે હું દસમું પાસ કર્યું. પછી હું અગિયાર સાયન્સમાં એડમિશન લીધું. મારા પપ્પા કે બેટા, મારે તને કંઈક મોટો અધિકારી બનાવવો છે. તો પછી અમારા બાજુના જ, અમારા નજીકમાં જ એક નવી સ્કૂલ બની હતી લકુલિશ કરીને, ત્યાં અમે અભ્યાસ કર્યો. અગિયાર સાયન્સમાં મારા પપ્પાએ ભેંસ હતી, ગાય હતી, આ બધું વેચી વેચીને એક વર્ષની ફી તો ભરી દીધી. જ્યારે બીજું વર્ષ આવ્યું તો બીજું વર્ષ ફી ભરવાના પછી પાછા ફાંફા પડી ગયા. તો અમારે એ વખતે અમારી બે ત્રણ ખેતર છે, તો એમાંથી કપાસ વાવીએ, ઘઉં વાવીએ, તો આ બધું વેચી વેચીને મારા પપ્પા ભણાવતા હતા, તો પણ દસ હજાર રૂપિયા ખૂટ્યા. તો પછી એ વખતના મને પણ ઘણું દુઃખ થતું હતું કે ભાઈ, હવે શું કરવું, આપણે ભણવું તો પડશે, પણ આગળ તો કોઈ મોટો અધિકારી કે કંઈ મતલબ થશે જ નહીં. તો પછી મારા પપ્પાએ પાછા કે ચલો, આપણે ભાઈ આ પાડી છે તો પાડી વેચી મારીએ, અને એમ કહીને મારા પપ્પાએ ફી ભરી. પછી હું બીએસસીમાં આવ્યો. બીએસસીમાં હું કોલેજ કરતો હતો, તો ત્યારે પણ એ સમયે મતલબ અમારે તો જો કે એસસી છે એટલે અમને સ્કોલરશીપ મળી જાય છે, તો એટલી બધી આમ જરૂર ના પડી. મેં કીધું ચલો ચાલ હે ભાઈ. અને પછી એ સમયે પાછું હું ગૂગલ પર સર્ચ કરતો હતો કે ભાઈ, આપણે કંઈક મોટું મળ્યું ભાઈ, ટ્રેડિંગ કરતો તો એ સારામાં સારા પૈસા કમાઈ શકો. બીજું મળ્યું ભાઈ, તમે યુટ્યુબ કરો, મતલબ ઓનલાઈન તો જે પણ કરો, યુટ્યુબ કરો તો ગૂગલની વેબસાઇટ બનાવો, એ રીતે તમે કામ કરો તો પણ તમે સારામાં સારા પૈસા કમાઈ શકો. મિત્રો હતા નાના મોટા, એમને હું લઈ જતો હતો અને સ્ક્રિપ્ટેડ વીડિયો નાખી અને બનાવતા હતા. એ સમયે મારી બંને કિડની ફેલ હતી, પણ મને ખબર નથી, અંદરથી મને ખબર નથી કે મારી બંને કિડની ફેલ થઈ ગઈ હશે. હું દોડ્યો, બરોબર દોડ્યો તો એ ધીમે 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 ત્રણ કિલોમીટર દોડ્યો, તો હું ગમે તે કરીને પાંચ કિલોમીટર તો દોડી ગઈ. એટલે કે તું બેટા પાંચ કિલોમીટર તો દોડી ગઈ, પણ સમય તો થાય નહીં, પણ તારું દોડેલું શું કામનું? મેં કીધું એ વાત સાચી છે. બસ પાછું હું અંદર બેસી ગયો, પછી ઘેર આવી ગયો. પછી મેં વિચાર્યું કે આમ શું કરવું, આમ કોક તો કરવું પડે કીધું જીવનમાં. એમ કર્યામાં મેં એમએસસી પતાવી દીધું. ડૉક્ટરે કીધું કે તારે તો બહુ બીપી હાઈ છે. ડૉક્ટરે દવા કરી તો એ બીપી તો લો થી નહીં, મતલબ કંટ્રોલમાં જ ના આવી, બીપી હાઈ ની હાઈ રહી. એ સમયે પાછી વામિટિંગ તો ચાલુ ચાલુ હતું, પણ મારો મિત્ર બ્રિજેશ હતો, એ મારા જોડે જ રહ્યો કે તને કોઈ નહીં થાય, હું તાર જોડે છું. પણ ડૉક્ટરે બધા આવી ગયા એમ કહીને ચાર કલાકમાં ડાયાલિસિસ ચાલ્યું અને પછી અમે રિટર્ન અમદાવાદથી ઘેર આવતા હતા. તો લગભગ રાતના બે વાગી ગયેલા અને રાતે તો કોઈ સાધન મળે નહીં અમારા ગામનું. તો મારા પપ્પાને આસામેથી મને લેવા આવેલા. પછી એને રાતે જ જોયું કે આ શું લગાવ્યું છે? મેં કીધું પપ્પાને ડીએલસી કહેવામાં આપણે ડાયાલિસિસ કરાવવું પડે, અને જો ડાયાલિસિસ ના કરાવવું હોય આપણે તો જલ્દીથી આપણું કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે.
બે ઓપ્શન છે, કીધું ડાયાલિસિસથી જીવન જીવાય કાં તો કિડની ટ્રાન્સપ્લાન્ટથી જીવન જીવાય. પાટો સર લીધું અને આવું થઈ ગયું. પછી અમે ધીમે ધીમે ડાયાલિસિસ કરાવતા રહ્યા. પછી મારા ઘેર એક બાપુ આવ્યા જે પોતાનું ફાઉન્ડેશન ચલાવે છે, તો એમને મને કીધું કે જો ભાઈ તમારે કિડની કોણ હાલે પહેલાં એ નક્કી કરવું પડે, કારણ કે મારા જોડે એ વખતના પૈસા નહોતા અને ઓપરેશન કરવાનો ખર્ચો એ વખતના હું આખી રાત ઊંઘ્યો નહોતો, આખી રાત એકદમ રડ્યો. મેં કીધું ના કરતા ભગવાન લઈ લે તો સારું. કીધું આ બધું ખોટું, આપણને તો દુઃખ પડે છે પણ આપણા લીધે આપણા પરિવારને દુઃખ પડે છે. પણ તેમાં તેમાં રાત જી, બીજો દિવસ જ્યો, ત્રીજો દિવસ જ્યો, પણ ડાયાલિસિસ જેમાં તેમાં ચાલુ થઈ ગયું ફિસ્યુલામાં. પણ ફિસ્યુલા અચાનક પાછી ફેલ થઈ ગઈ અને ઓપરેશનનો સમય તો જેમાં તેમાં વધતો ગયો અને ફિસ્યુલા ફેલ થઈ ગઈ. આમ ડૉક્ટર કહે ભાઈ તમારે ડીએલસી કરાવવું પડે, તો અમે પાછું ડીએલસી કરાવ્યું ફરીને. તો ડીએલસી કહેવામાં વધારે સમય ના ચાલો, આમાં ઇન્ફેક્શન વધારે લાગે. તે પાછું ડૉક્ટરે કીધું ભાઈ તમારે ડીએલસી બંધ કરી દેવું પડે અને આપણે પંપકે જ નાખવું પડે. તો છાતીમાં પાછા બે હોલ પાડ્યા અને ગળામાં બે હોલ પાડ્યા અને નળી આલી, એના દ્વારા પાછું ડાયાલિસિસ ચાલુ કર્યું. અને એક મહિનો લગભગ એના દ્વારા ડાયાલિસિસ ચાલુ રાખ્યું. અને એ સમયે પણ પંપકીટ જ્યારે આટલા છાતીમાં કરવામાં આવે છે તે સમયે બહુ દુઃખ પડતું હતું. ડૉક્ટર ખાલી પેલા નર્સ આવે કે લે ભાઈ ડાયાલિસિસ કરવાનું છે, તો એ ખાલી સામાન્ય અડું તો એમ બહુ દુઃખ આવી જાય. પછી ધીમે ધીમે ફાઇનલી બે મારા બાપાની પરિસ્થિતિ નાજુક છે તો તારે ઘેર આવવું પડે, કારણ કે બાપુ તને જોવા માગે છે. તો પછી એ સમયે લગભગ અઢી મહિના થયા તો મેં ડૉક્ટરની તો સલાહ લીધી. મેં કીધું મારા દાદાને આવું છે તો હું ઘેર જઈ શકું? ડૉક્ટર કે આવું જઈ શકો. તો હું ઘેર આવ્યો, મારા બાપાએ મને જોયું, અમે બે વાતો કરી. એ વખતના મારા બાપા પણ છેલ્લી ક્ષણોમાં આપણને કોઈ ખબર નથી. પછી બે દિવસ પાછા અમે તો અમદાવાદ પાછા જતા રહ્યા, કારણ કે મારે ઓપરેશન કર્યા પછી ત્રણ મહિના સતત તો જ રહેવું પડે, કારણ કે એમાં ઇન્ફેક્શન ના લાગે એનું બહુ ધ્યાન રાખવું પડતું હોય છે. તો અમે તો જ અને બે દિવસ પછી પાછું ફોન આવ્યો મારા પપ્પાનો કે આપણે બાપુ તો જતા રહ્યા છે. તો પાછું એમ થયું કે આ મેં કીધું ચલો ભગવાનને જે ગમ્યું એ ખરું. પણ ત્રણ મહિના પછી અમે ઘેર આવી ગયા. ઘેર આવ્યા તો પછી જ્યારે ખેતરમાં ચાલવા માટે જઈએ બંને ભાઈઓ, તો અમે વિચારતા હતા કીધું એમાં આપણે શું કરવું, કીધું આમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ તો કરી દીધી પણ આમ જીવન માટે કોક તો કરવું પડે કે. તે સમયે પાછો મેં ગૂગલ પર સર્ચ મેં ટ્રેડિંગ આવ્યું. મેં કીધું મારે ટ્રેડિંગ તો સારું કાઠું કોમ છે, કીધું પૈસા તો છે નહીં. પછી અમે કીધું ચલો આપણે યુટ્યુબ સ્ટાર્ટ કરીએ, કારણ કે અમે પહેલાં પણ પાંચ વર્ષ પહેલાં અમે યુટ્યુબ સ્ટાર્ટ કર્યું હતું. તો કીધું ચલો આપણે ફરીથી યુટ્યુબ સ્ટાર્ટ કરીએ. તો અમે યુટ્યુબ પર પહેલાં જતા હતા રસ્તામાં અને પછી મને એમ થયું ચલો આજે સ્ટાર્ટ કરી જ દેવું છે. પણ ખાલી ખાલી મેં ચાલુ કરી દીધું હેલો ગાઈઝ એ એવું હોય અને એમ કહીને મેં મારો પહેલો બ્લોગ નાખી દીધો. પછી પાછા મારા ગામના બધા મિત્રો મારા જોડે આવ્યા, પછી કે ચલો આપણે ભાઈ સ્ક્રિપ્ટેડ વીડિયો બનાવીએ. તો અમે સ્ક્રિપ્ટ લખી પણ વ્યૂઝ નતા આવતા અને ચાર હજાર કલાક કરવા પડે. મારું હેઠ આપણે તને જે ગમ પડે એ કર અને હારા મારો ફોન લઈ દે. મેં માં પણ સમજાયા, મેં કીધું પપ્પા વીડિયો બનાવવામાં પૈસા તો ખરેખર છે, એવું નથી પૈસા નથી, મેં કદાચ સમય લાગે, કદાચ એક વારે લાગે, બે વારે લાગે, કારણ કે હું બીજા બધા યુટ્યુબરને પણ વીડિયો જોતો હતો. તે બા લોકો કહેતા હતા કે ભાઈ જુઓ કોઈને એક વારે લાગે, કોઈ પાંચ મહિનામાં કરી દે, કોઈ બે મહિનામાં કરી દે, તો કોઈને દસ વારે લાગી જાય, પણ સક્સેસ સો ટકા મળતી હોય છે. તો મેં ધીરે ધીરે મહેનત ચાલુ રાખી, ડેલી બ્લોગિંગ ચાલુ રાખ્યા. અમુકમાં ખાલી બસો વ્યૂ આવે, કોઈમાં પાંચસો વ્યૂ આવે. અને એ વખતના પાછું મારા ભાઈ મને આઈડિયા આલ્યું કે આપણે જો જલ્દી સબસ્ક્રાઈબર વધારવા હોય ને તો આપણે આર્મીનો વીડિયો બનાવવા પડે. તો અમે પાછો હિન્દીમાં આર્મીના શોર્ટ બનાવ્યા, તો સબસ્ક્રાઈબર તો રાતોરાત લગભગ દસ દિવસમાં વીસ હજાર સબસ્ક્રાઈબર ઊભા થઈ ગયા મારે તો. પણ આમાં બ્લોગનો બી આવતો નહોતો, કારણ કે મને ખબર પડી કે ભાઈ શોર્ટમાં એટલી બધી ઇન્કમ નથી, ઇન્કમ હોય તો લોંગ વિડીયોમાં ઇન્કમ છે.
તો અમે પાછું વિચારી કે આ તો પાછું હિન્દીમાં, કારણ કે બોલવામાં એ વખત અમને તકલીફ પડતી હતી, કારણ કે અમે રહ્યા ગુજરાતી, તો હિન્દીમાં એટલું બધું બોલાય જલ્દી નહીં. મારા Instagram માં એક વિક્રમ કરીને મારો ગામનો છે, એ સ્કૂલમાં જતો હતો, તો એના હું પણ પાણી ભરવા જતો હતો, તો વિક્રમ મને અચાનક મળ્યો સ્કૂલમાંથી. મેં કીધું એટલે વિક્રમ આપણું ગામનું નામ શું છે? એટલે કે રામપુર. પછી મેં કીધું દેશ એટલે કે તાલુકો. મેં કીધું તાલુકો એટલે કે જિલ્લો. એને એ રીતે એના રીતે બોલતી દીધું, એને એને રીતે બોલતી દીધું અને એ વીડિયો મારું વાયરલ થઈ ગયું. પાછો મેં તરત તરત બીજું વીડિયો નાખ્યું Instagram પર. મેં કીધું લે આ આપણા દેશના મુખ્યમંત્રી કોણ? એટલે કે આ. પછી મેં કહીને બીજું વીડિયો બનાવ્યું, એ બીજું વીડિયો વાયરલ થઈ ગયું. એમ કહીને અમે વિક્રમના અંગાથી બે ચાર વીડિયો બનાવ્યા અને ખરેખર વિક્રમ વાયરલ થઈ ગયો. અને લગભગ બે કે ત્રણ દિવસમાં બે કે ત્રણ જ દિવસમાં દસ કે ફોલોવર ઊભા થઈ ગયા મારે. એટલે મારા ગામના બધા ખુશ થઈ ગયા કે ખરેખર તાર મહેનત તે કોમ લાગી ગઈ. અમારા તો કંપનીમાં જે નોકરી કરતા હતા એ ખુશ થઈ ગયા કે ભાવ તો મેર પડી ગયા, દસ કે ફોલોવર ફટાફટ ઊભા થઈ ગયા. અને લગભગ ઓછા દિવસમાં ચાલીસથી પચાસ, ચાલીસથી પિસ્તાલીસ કે ફોલોવર તો ફટાફટ ઊભા થઈ ગયા. પછી અમે વિક્રમને જોડે જ રાખ્યું. મેં કીધું આપણા વિક્રમ તું બરોબર છે, આપણા જોડે વીડિયો બનાવી. વિક્રમ જો કે અત્યારે દસમા ભણે છે, તો એને શનિ રવિવારે જ્યારે ટાઈમ મળે ત્યારે અમારા જોડે આવી જતો હોય છે અને અમે વીડિયો બનાવતા હોઈએ છીએ. અને મિત્રો, હું તમને ખાસ એક વાત કહું કે જો ખરેખર હું અત્યારે જીવિત છું તો મારા પપ્પાના કારણે, મારા પરિવારના કારણે, મારા મિત્રોના કારણે, અમારા સમાજના કારણે, કારણ કે બધે ફૂલ સાથ સહકાર આપ્યો ત્યારે હું અત્યારે આ બોલી શકું છું. બાકી અત્યારે હું કદાચ ના હોત, કારણ કે મારા પપ્પાએ મને કિડની આપી. કારણ કે અમે જ્યારે કંપનીમાં એકવાર હું જોયેલો તો ત્યારે તો પેલા મેનેજર કહેવાય તો મેનેજરે મને વાત કરેલી કે પપ્પા અને મમ્મી બે એક વસ્તુ એવી છે કે તું બે કિડની માગે તો બે બે કિડની આલ દે, બે ઓખીઓ માગે તો સોરા માટે બે બે ઓખીઓ આલ દે, ભલે પોતે ઓધરો રહી પણ સોરામ દીકરો કરે, એનું નામ કહેવાય મમ્મી પપ્પા. અને મારા પપ્પાએ ખરેખર ક્યાંક વાત સાચી છે. પછી મારા પપ્પાએ એ વખતે મને કિડની આલી ત્યાં મારા પપ્પા ઘણી વાર એનું દુઃખ જોતે ઈવન દુઃખ જાતે પડતું હતું જ, પણ એવા ઘેર નતા રોતા, કારણ કે ઘેર રહો તો અમે બધા નિરાશ થઈ જઈએ. કારણ કે મેન તો એક ઘરનો મેન વ્યક્તિ તો હોવું જોઈએ કે જે કમ્પ્લીટ સક્ષમ હોય. તો મારા પપ્પા ખરેખર ખેતરમાં જઈને રોજ, પછી ઘેર આવીને આપણને તો ખબર પડી જાય કે ભાઈ આપણા પપ્પા રોઈને આવ્યા છે. પણ તો એ મધ્યમાં બધું કમ્પ્લીટ થઈ ગયું ને અત્યારે હાલ વીડિયો બનાવીએ છીએ. અને અત્યારે લગભગ Instagram માં એકસો પચાસ કે ફોલોવર તો ઊભા થઈ ગયા છે અને યુટ્યુબ પર એ પોત્રીસ કે સબસ્ક્રાઈબર તો ઊભા થઈ ગયા છે. તો બસ મિત્રો, તમે બધા મને સપોર્ટ કરો એવી આશા રાખીએ છીએ. ધન્યવાદ મિત્રો, જય માતાજી મિત્રો. તો મિત્રો, જો કે ગુડ ટોક્સનો કોન્ટેક્ટ અમારા ખોટા સિક્કા દ્વારા થયો હતો, એ બા બહુ વાયરલ થયા. એમને મેં મેસેજ કર્યો, મેં કીધું આ રીતે મારે ઇન્ટરવ્યુ આલું છે, એ પહેલાં આલી હતી એવા કે ચલો તાર હું તમને કોન્ટેક્ટ કરાવું. તો મને ગુડ ટોક્સનો કોન્ટેક્ટ કરાવી મેં બધા મોટા મોટા જે મતલબ ખરાબ પરિસ્થિતિ, એકદમ નીચી પરિસ્થિતિઓની ઉપર આવતા હોય છે એ બધા મેં વીડિયો જોયેલો છે. અમે પેલા ગુજ્જુ લખું મેં વીડિયો જોયેલું છે. ઘણા બધા એવા જે યુટ્યુબરો એકદમ ઝીરોથી હીરો બનતા હોય છે એ અમે ટોટલી વીડિયો જોયેલો છે. એટલે અમે એ રીતે જ અમે જાતે મોટિવેટ થયેલા છે. અને તમારે પણ કોઈને આ રીતે આપવું હોય ભાઈ તમારી રિયાલિટી એકદમ ફેક્ટ વસ્તુ, તો તમે ગુડ ટોક્સનો કોન્ટેક્ટ કરી શકો છો.
આવું તમને એવું લાગે કે તમારી સ્ટોરીમાં કોઈ વસ્તુ રહી ગઈ હોય?
કારણ કે કોના પર આપણે બે રહ્યા હોય, કોમમાંથી કોક મળે તો આપણે એને હાલે, આપણું એ ચાલે, આપણા ભાઈનું એ ચાલે, આપણા પરિવારનું ચાલે. એટલે ખરેખર મિત્રો એ બહુ ખરાબ સમય હતો એ. ખરેખર સાઠ કે ફોલોવર હોવા છતાં એક રૂપિયો પણ મળ્યો નહોતો. બધે બધેમાં પ્રમોશન ચાલુ થયા અને સારી એવી ઇન્કમ થતી હતી. અને હું જ્યારે દસમા ધોરણમાં ભણતો હતો ત્યારે હું ટ્યુશન જતો હતો. એક મારો મિત્ર હતો, એને મને બાઇક ખાલી કે લે બાવા તું બાઇક ચલાય. મેં કીધું બાઇક તો મને નહીં ફાવતી, એટલે કે ખાલી આગળ ગેર પાડવાના, ક્લચ છોડવાની, રેસ આલવાનો. પછી એને મને થોડી ઘણી શીખડાવી દીધી, તો મને તો કમ્પ્લીટ ફાવી ગયું. પછી તો મને અંદર કોન્ફિડન્સ આવી ગયું. એટલે મેં મારા પપ્પાને કીધું, પપ્પા આમ તો બાઇક આપણને ઓકે ફાવે છે. તો મારા પપ્પા કે એવું છે? તો મારા પપ્પા મારા ગામના જોબ હજેલા, તો મારા દિનેશ કાકો છે, એમ જે કે નવી બાઇક લાવી લે વખતના. તો મને કે લે એક ઓટો મારતો હોય તને જોઈ લઈએ આપણે, તને આવડતી હોય તો પછી આપણે કોક કહીને લાવ્યું તને. તે હું તો ચક્કર મારવા કાંઈ જતો રહ્યો. એ વખતના મારા બાપુજી જીવતા હતા, તો વચ્ચે મારે ઓઘા જેવું આવે છે રસ્તાના સાઈડમાં, તો એમાં વળંક વાર તો મને ખબર ના પડી. મેં કીધું આપણે ચાલુ મધ્યમ એમ કહીને વળંક વાર લઈએ. અને વળંક વાળવા જેવું તો ક્લચે છૂટી ગઈ અને ઓઘામ પડ્યું. તો મારા બાપુ એ વખતના તો ઢોળ હસાડતા હતા, તેમને કીધું એટલે કોઈક દારૂડિયો પડે છે, દારૂડિયો પડે છે. અને એ વખતના મારા ભાઈએ બધા તો જોઈ રહેલા, એને ખબર પડી કે આ તો ભાવ પડે છે. પછી પાછા તરત તરત બહાર લેવા કાજી આવ્યા. જો કે મને કોઈ વાગ્યું નહોતું, પણ એક ખાલી કોન્ફિડન્સ આવી ગયો હતો કે ભાઈ આપણને બાઇક આવડી ગઈ છે અને કોઈક હાલે તો આપણે હિંમતનગરે જતી રહીએ અને અમદાવાદે જતી રહીએ, એવો કોન્ફિડન્સ આવી ગયો. અને મિત્રો જ્યારે મારા ડાયાલિસિસ ચાલુ હતી ત્યારે હું ઘણી વાર કૂવો જતો હતો, તો કૂવો મારે એક કૂવો જ હતો. મને ઘણી વખત એમ થાય કે ના ઘરે સુસાઇડ કરી લેવું, પણ મારા પપ્પા એ વખતના તૈયાર થયેલા કે ભાઈ બેટા કિડની હું આલું છું. મેં કીધું મારા પપ્પા જો આટલી બધી હિંમત રાખતા હોય તો હું એકલો હું કાકા હિંમત હારી જાઉં. એટલે પછી મેં હિંમત રાખી. અને જ્યારે એક સમયે અમે હિંમતનગર બતાવવા ગાજી જિલ્લા સિવિલમાં, તે સમયે મારી બીપી એકદમ બહુ હાઈ થઈ ગયેલી, બસોથી અઢીસો જેટલી બીપી થઈ ગયેલી. એ વખતના બીપીનું એક મશીન આવે છે, એ ડૉક્ટરે ભરાવેલું, તો એ સમયે બીપી કંટ્રોલમાં આવે જ નહીં. એટલે મારા પપ્પાને બધા કહે કે લે આ આમ શું થાય? મેં કીધું પપ્પા મને ખબર નહીં એવું થાય. પણ તેમાં તેમાં ડૉક્ટરે કીધું કે ચલો અહીંથી તમને અમદાવાદ મોકલી દઈએ. એ સમયે જ્યારે અમદાવાદ મોકલતા હતા એ સમયે મધ્યમાં બેડ ઉપરથી મને ઉઠાડ્યો, પછી એટલે એટલે મોંઘી ગયો. મેં કીધું પપ્પા આમ મારે સોય જવું નહીં, મેં કીધું આપણે આટલા પૂરું કરી દઈએ. મારા પપ્પા કે ના નહીં, મારા પપ્પા બહુ રડી ગયા, હું રડી ગયેલો. પછી બધા આજુબાજુ જે બધા હતા મારા હંગાથી બધા રડી ગયેલા. બધા કે ના ના ચિંતા નહીં કર બાબા, એ તો કમ્પ્લીટ થઈ જશે. પછી મને ધ્યાન મને ઉઠાવ્યો, ઇકોમાં મેલ્યો. પછી અમે એક વખતના બે ઇકો લઈને ગયેલા, તો એક અમારા બધા કાકો હતા, ડાઈ કાકો ને બધા, તો કે બાબા જરૂર પડે. મેં કીધું જરૂર તો બધાની પડે, બધાને આવવું પડે. એટલે મારા કાકા એમથી આ એમ કહે છે બધાને આવવું પડે. પછી મને તો લઈ ગયા અને તો અમદાવાદ પહોંચ્યા અને પાછું બીપી તો તેમાં તેમાં એકસો સાઠ થઈ ગયું. એટલે ડૉક્ટર કે એમ તો કોઈ જરૂર નહીં, અમદાવાદ પાછા જેમ આવ્યા તેમ પાછા જતા રહો.
હું છું બીના પંચાલ અને હું આવી છું ગુડ ટોક્સમાંથી ને અમારી આખી ટીમ આવી છે રામપુર ગામમાં. તો રામપુરમાં તમે hello Bhavik કરીને ચેનલ છે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં પણ છે, તો તમે કદાચ વીડિયો જોતા જ હશો.
હમ
તો એમાં તમે આ વિક્રમને પણ જોતા હશો અને એ ચેનલ અત્યારે આટલી ઉપર છે તો ખાલી ને ખાલી આ વિક્રમના લીધે છે. તો આપણે આજે એમનું વિક્રમભાઈનું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે, તો ચલો આપણે જોઈએ એમની લાઈફના બારામાં, એમના જીવનમાં આટલી નાની ઉંમરે એમણે કઈ રીતે સ્ટ્રગલ કરીને આવી રીતે ક્યારે આગળ આવ્યા અને કઈ રીતે આવ્યા, તો આપણે જાણીએ.
હમ.
ચલો, તો પહેલા તો તમારું નામ કહો અને તમારા ગામનું નામ કહો વિક્રમભાઈ.
મારું નામ વિક્રમ, ગામ રામપુર.
તમારા પપ્પાનું નામ?
જગાભાઈ.
તમારા મમ્મીનું નામ?
ચેતનાબેન.
તમારા ઘરમાં તમારા ભાઈ બહેન હશે ને, એમનું બી નામ કહો.
હા. શૈલેષ, ગોપી.
બે ભાઈ?
ત્રણ.
ત્રણ ભાઈ, બેન નથી?
બેન છે ને.
તો કે એવું.
નામ તો કીધી.
ગોપી ગોપી ગોપી.
અત્યારે તમે શું કરી રહ્યા છો? મતલબ કેટલું ભણી રહ્યા છો અત્યારે?
અત્યારે દસમામાં.
દસમામાં આવ્યા. આટલા દસમામાં આવ્યા, આટલી નાની ઉંમરે મતલબ તમે આજે ચેનલમાં મતલબ વિડીયોમાં કામ કરો છો, એ અંદર તમે ઘૂસ્યા કઈ રીતે? મતલબ તમે કઈ રીતે પહેલો વીડિયો તમે કેવી રીતે સ્ટાર્ટઅપ કર્યો એ અમને જણાવો.
હું નવમાં ભણતો તો રસ્તામાં ઘેર આવતો તો તાન ભાઈ ભાઈને વીડિયો ઉતાર્યો, તેને ખબર નથી મને.
એટલે કઈ રીતે વીડિયો ઉતાર્યો, શું મતલબ વિડીયોમાં તમે શું બોલ્યા હતા અને શું હતું એમાં?
મારા તારો તૂટે મજૂરીના બાર વાગ્યા નથી ભૂલાતો એવો પ્યાર, ભગવાન તું એવું કરે મારી જાન મને ભૂલી જાય.
વાહ વાહ, તમે તો મસ્ત ગીત ગાવો છો. એટલે તમે આ ગીત ગાયું ને પછી તમે વાયરલ થયા. પછી આના પછી તમારો કયો બીજો એવો વીડિયો હતો જે એનાથી પણ વધારે વાયરલ થયો અને તમારું આટલું મોટું નામ થઈ ગયું આટલી નાની ઉંમરે?
સરપંચ વાળું.
એટલે શું હતું સરપંચ વાળું? એટલે
ભાઈ ભાઈને મને પૂછ્યું, તાર નામ ક્યાં?
હા, શું પૂછ્યું?
મેં કીધું વિક્રમ. તલાટીનું નામ બધું પૂછ્યું હતું.
અને એ વીડિયો મૂક્યો અને એ વીડિયો પણ વાયરલ થઈ ગયો. અચ્છા, તો મિત્રો તમે સાંભળ્યું કે એવી રીતે વીડિયો બનાવ્યા અને એમના વીડિયો વાયરલ થયા અને એમનું વિક્રમભાઈનું નામ થયું. અને મેઇન મતલબ એ ચેનલના સપોર્ટર તો આ જ કહેવાય. ભલે ઉતારવાવાળા બીજા હતા, ચેનલ બીજાની હતી, તો એ ચેનલ આમનાથી આગળ આવી. અને અત્યારે હાલ તમે શું કરી રહ્યા છો?
દસમા ભણું છું અત્યારે.
અત્યારે દસમા ભણે, અત્યારે હાલ બી તમે વિડીયોમાં આવો જ છો. તો એ તમે ક્યાં શૂટિંગ કરો છો, કેવી રીતે શૂટિંગ કરો છો અને શેમાં શૂટિંગ કરો છો? તમારી પાસે કેમેરો છે કે મોબાઈલથી શૂટિંગ કરો છો?
ઇયરફોન.
આજ તો કમેન્ટ છે.
અત્યારે પાછું આપણે એક ગીત ગવડાય, કેમ કે મને તો બહુ જ ગમ્યું એમનું ગીત ગાયેલું. એટલે તમારા માટે સ્પેશિયલ એક ગીત ગાયું. તો અમારા જે આ મિત્રો જોઈ રહ્યા છે ને એમના માટે એક મસ્ત ગીત ગાઈ લો, એટલે એમનું દિલ ખુશ થઈ જાય તમને સાંભળીને.
અને કી રે મોન બા આ ઉ.
મિત્રો તમે જોઈ રહ્યા છો આવી રીતે આટલી ઉંમરમાં બી આ વ્યક્તિ આટલું નામ થયું છે. તો આવી રીતે હરેક વ્યક્તિ સ્ટ્રગલ કરીને નામ કમાય જ છે. જેમ આ નાની ઉંમરમાં આટલું, તો મોટો થઈને આ શું બનશે એ તો તમે એણે તો વિચાર્યું જ છે, પણ તમે બી વિચારી લો કે શું બનશે, બરાબર? તો એટલા માટે જો તમારે બી આવી રીતે લોકો સુધી તમારી કંઈ પણ એવી મતલબ લાઈફની સ્ટ્રગલની કંઈ પણ સ્ટોરી હોય અને તમારે લોકો સુધી પહોંચાડવી હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરીને અમે તમારા ઘરે આવીને તમે જ્યાં બોલાવશો ત્યાં આવીને તમારો આવી રીતના ઇન્ટરવ્યૂ લઈને તમને પણ લોકો સુધી અમે પહોંચાડીશું. તો જય માતાજી.
મારા વાલા મિત્રો, આજે તો ભાઈ ખરેખર જોરદાર મજા આવી ગઈ. બીનાબેન આવ્યા હતા, એમની ટીમ આવી હતી, વાઘુભાની ટીમ, ગુડ ટોક્સની ટીમ આવી હતી. તો ખરેખર ભાઈ બહુ મજા આવી ગઈ. અને જો તમે પણ તમારું જે સ્ટ્રગલ તમે કઈ રીતે કરી, તમે કઈ રીતે ચેનલ ઊભી કરી છે, તમે કઈ રીતે યુટ્યુબર બન્યા, કઈ રીતે સારામાં સારા એવા ઇન્ફ્લુએન્સર બન્યા છો, તો તમે એ ખરેખર ગુજરાતના ખૂણે ખૂણે જઈને, ઘરે જઈને ભાઈ ઇન્ટરવ્યૂ લે છે, એટલે એ તો બહુ મોટી વાત છે ભાઈ. તો તમે પણ તમારું કોન્ટેક્ટ કરજો ભાઈ, તમારા દ્વારા ગુડ ટોક્સને કોન્ટેક્ટ કરજો જરૂરથી, તમારું પણ ઇન્ટરવ્યૂ બહુ જલ્દી આવી જશે. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો ભાઈ?
સારો લાગ્યો તો લાઈક કરી દો અને સારો ના લાગ્યો તો પણ લાઈક કરી દો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and
take care. અને ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરી દો મારા ભાઈ.